નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Vadnagar શહેર ભાજપ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડનગર શહેર ભાજપ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર તેમજ ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. વડનગર શહેર ભાજપ પરિવાર દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત તરીકે સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન બુધવાર તારીખ 5/11/2025ના રોજ સાંજે 6 કલાકે લેઉવા પાટીદારની વાડીમાં કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી વંદે માતરમ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ શહેર ભાજપ પ્રમુખ દ્વારા આવેલ સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડનગર શહેર ભાજપના તમામ કાર્યકરો, આગેવાનો તથા વિવિધ મોરચાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સૌએ પરસ્પર સ્નેહ, એકતા અને સંગઠનના સંકલ્પ સાથે નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દેશના સર્વાંગી વિકાસ, એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝન તથા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સુશાસનના પ્રયત્નોને બિરદાવ્યા હતા. તેમજ નવા વર્ષમાં ભાજપ સંગઠન વધુ મજબૂત બને અને કાર્યકરો વચ્ચે વધુ એકતા બની રહે તેવા સંકલ્પ સાથે સૌએ પરસ્પર શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમના અંતે ભાજપના નેતાઓ તેમજ અન્ય પદાધિકારીઓએ કાર્યકરોને આવનાર સમયમાં વધુ ઉત્સાહથી સંગઠનના કાર્યોમાં જોડાવા આહવાન કર્યું હતું. તેમજ હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ સદસ્યો સહિત ઊંઝા ધારાસભ્ય સહિત પાલિકા સદસ્યો, સંગઠન સદસ્યો સહિત ભાજપના કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ વડનગર શહેર ભાજપ દ્વારા સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આજે ભારતીય જનતા પાર્ટી પોતાની પરંપરાગત નીતિ મુજબ દર વર્ષે નૂતન વર્ષ અભિનંદનના માટે કાર્યકર્તાઓ માટે, નાગરિકો માટે અને બધા જ પોતાના નૂતન વર્ષ, નવા વર્ષના શુભેચ્છાઓના આપલે કરવા માટે કાર્યક્રમ કરતા હોય છે. એ યોજના નીચે જ આ સ્નેહમિલન યોજાયું છે. આ વડનગર ખાતે યોજાયું છે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વતનમાં અને એમના જ શહેરમાં આજે આ કાર્યક્રમ યોજાયો છે. ત્યારે નૂતન વર્ષ નિમિત્તે બધાને શુભકામનાઓ પાઠવી અને સાહેબે આપેલો સંદેશ સ્વદેશી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું આહવાન કર્યું છે અને લોકો ઉત્સાહથી એને વધાવ્યું છે.